કરજણ ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને ફ્રીમાં તુવેર બિયારણ કીટનું વિતરણ. ચોમાસાની સિઝનની શરૂઆત થતાં સમગ્ર ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કરજણ તાલુકા પંથકમાં પણ ખેતીલાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. હાલમાં ખેતીમાં તુવેર વાવણીની સિઝનની શરૂઆત થઈ છે, ત્યારે સરકારની એનએફએસએમ યોજના હેઠળ ખેડૂતોને મફતમાં 4 કિલો તુવેરના બિયારણની કીટ મુફ્તમાં આપવામાં આવી રહી છે, જેનું કરજણ ખાતે આજ રોજ શરૂઆત કરવામાં આવી હતી. આજ રોજ તાલુકા પંચાયત ખાતે ખેડૂતોને તુવેર બિયારણ લેવા માટે પહોંચ્યા હતા, જ્યાં ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોની નોંધણી કરી બિયારણ કીટ આપવામાં આવી હતી.
હવે ગવર્મેન્ટ સરકાર તરફથી એનએફએસએમ યોજના અંતર્ગત આપણા કરજણ તાલુકાની અંદર કુલ 800 કીટ, ફ્રી મિની કીટનું વિતરણ કરવામાં આવશે. જે હવે વરસાદ બાદ ખેડૂતોનું ફૂલ ખુશાલ છે, તુવેરનું વાવેતર ચાલુ થઈ ગયું છે, એટલે ખેતીવાડી શાખા તરફથી કરજણ તાલુકાની અંદર તુવેર ફ્રી મિની કીટનું આજથી વિતરણ ચાલુ કરવામાં આવેલ છે. વહેલા તે પહેલાંના ધોરણે 800 કીટનું વિતરણ કરવામાં આવશે.
શું શું ડોક્યુમેન્ટની જરૂર પડે છે?
ડોક્યુમેન્ટની અંદર ખેડૂત મિત્રોએ 8 આધાર કાર્ડ અને બેંક પાસબુકની જરૂર પડશે.